હાલો મારું નામ વેલાભાઈ ભગવાનભાઈ ગામ માળિયા ભાવેશભાઈ મગાવેનો ભાગીદાર પચીસ વીઘાની કેળ હતી એમાં મારો ભાગ હતો બરાબર પછી અહીંયા કેળ્યું કે હવે આપણે કોઈ લેલા નથી એટલે કાઢી નાખવાની છે પછી મેં એને કીધું કે ભાઈ કાઢી નાખ કાઢી નાખ તો અહીંયા મને થોડાક પૈસા આપ્યા ને હું ગયો છૂટો અત્યારે પચીસ વીઘાની કેળીઓમાં ઓછામાં ઓછા હજારથી પંદરસો બે હજાર મન કેળા હતા એમાં લોટા વેટર મારી દીધું હવે અમે છૂટા થઈ ગયા અહીં મને થોડીક ખોરાકી આપી અઢાર મહિનાની મજૂરી ગઈ મારી તો હવે અમારે આ રીતે કેળમાં કેમ ભાગ રાખવો બરાબર તો અહીંયા કીધું પાછી કેળ કહીએ મેં કીધું મારે કરવાનું નથી તમારે કરવી હોય તો કરો હવે અત્યારથી મારે કાંઈ લાવવાનું કાંઈ નથી અને મારે કેળમાં ભાગ નથી રહેતો તારે ભાઈ દેવું હોય તો દે અને ન દે તો કાંઈ નહીં મારે હવે હું છૂટો થઈ જાઉં કેળમાં બેઠા કેળા પાતલ હતા પણ કેમ જીવવા લે ખાવાનું મન નથી થતું સાહેબ પણ હવે આ બધું કરવું પડ્યું હાલો મારું નામ વેલાભાઈ ભગવાનભાઈ ગામ માળિયા ભાવેશભાઈ મગાવે ભાગીદાર પચીસ વીગ્યા ની કેળ હતી એમાં મારો ભાગ હતો બરાબર પછી અહીંયા કહેવું કે હવે આપણે કોઈ લેલા નથી એટલે કાઢી નાખવાની છે પછી મેં એને કીધું કે ભાઈ કાઢી નાખ કાઢી નાખ તો અહીંયા મને થોડાક પૈસા આપ્યા ને